નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે રોજે રોજના કપાસ, ડુંગળી, મગફળી અને અન્ય પાક અને શાકભાજીના બજાર ભાવ જાણવા માંગતા હોય તો Kisan Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા બજાર ભાવના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. ખેડૂત મિત્રો, આજે તારીખ 22 એપ્રિલ 2024, વાર સોમવારના રોજ મગફળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર મગફળીના બજાર ભાવ શું રહ્યા હતા. રાજકોટ માર્કેટ યાર્ડની અંદર મગફળી જાડીના નીચા ભાવ 1115થી ઊંચા ભાવ 1326 રૂપિયા. અમરેલી 1053થી 1204 રૂપિયા. કોડીનાર 1150થી 1263 રૂપિયા. સાવરકુંડલા 930થી 1296 રૂપિયા. જેતપુર 856થી 1296 રૂપિયા. પોરબંદર 1040થી 1250 રૂપિયા. વિસાવદર 1055થી 1221 રૂપિયા. મહુવા 1080થી 1244 રૂપિયા. ગોંડલ 831થી 1361 રૂપિયા. કાલાવડ 800થી 1245 રૂપિયા. જુનાગઢ 1080થી 1260 રૂપિયા. ભાવનગર 1261થી 1262 રૂપિયા. માણાવદર 1385થી 1386 રૂપિયા. તળાજા 1001થી 1275 રૂપિયા. જામનગર 1000થી 1220 રૂપિયા. ભેસાણ 800થી 1209 રૂપિયા. દાહોદ 1200થી 1400 રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડની અંદર મગફળી ઝીણીના નીચા ભાવ 1130થી ઊંચા ભાવ 1245 રૂપિયા. અમરેલી 850થી 1209 રૂપિયા. કોડીનાર 1180થી 1317 રૂપિયા. સાવરકુંડલા 801થી 1197 રૂપિયા. જસદણ 950થી 1225 રૂપિયા. મહુવા 1140થી 1249 રૂપિયા. ગોંડલ 911થી 1270 રૂપિયા. કાલાવડ 850થી 1215 રૂપિયા. જામજોધપુર 900થી 1200 રૂપિયા. ઉપલેટા 1090થી 1215 રૂપિયા. જેતપુર 761થી 1261 રૂપિયા.
ભાવનગર 1118થી 1119 રૂપિયા, રાજુલા 910થી 1301 રૂપિયો, મોરબી 1080થી 1200 રૂપિયા, જામનગર 1050થી 1180 રૂપિયા, ખંભાળિયા 920થી 1212 રૂપિયા, લાલપુર 985થી 1075 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના મગફળી જાડી અને મગફળી ઝીણીના તાજા બજાર ભાવ.